નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો N one Gujarati news. હવે જોઈએ અગત્યના સમાચાર. અમદાવાદના ધોળકામાં પોલીસ ચોકીથી છસો મીટર અંતરમાં ચોરો ત્રાટક્યા, ત્રણ દુકાનોના તાળા તોડ્યા. ધોળકામાં તસ્કરો બન્યા બેફામ. ધોળકાના કલીકુંડ વિસ્તારમાં ત્રણ દુકાનોના શટર તૂટ્યા. કલીકુંડ વિસ્તારમાં આવેલ ગજાનંદ પાન પાર્લરમાંથી આશરે પંદરથી વીસ હજારની ચોરી તથા બાજુમાં આવેલ અન્ય બે દુકાનોમાં શટર તૂટ્યા. કલીકુંડ પોલીસ ચોકીથી આશરે છસો મીટરની અંદર ચોર શટર તોડી ફરાર, ચોરી કરી ફરાર. શું ચોરોને હવે પોલીસનો કોઈ ડર નથી રહ્યો? પોલીસ ચોકીથી આશરે છસો મીટરની અંદર ચોરી થતાં અનેક સવાલો ઉઠી રહ્યા છે. પાંચથી છ દિવસ પહેલા પણ એક પીએસઆઈના ઘરમાં પણ ચોરી થયાનો બનાવ સામે આવ્યો હતો, ત્યારે પેટ્રોલિંગ પોલીસ પેટ્રોલિંગ પર અનેક સવાલો થઈ રહ્યા છે. ધોળકા તાલુકામાં તસ્કરો હવે ફરી બેફામ બન્યા હોય તેવું લાગી રહ્યું છે. ચોરીની જાણ થતાં ધોળકા પોલીસ ઘટના સ્થળે પહોંચી. Bureau report Nareshbhai Arpagi, N one Gujarati news, Dholka.